જય હિન્દ. દરેક વિદ્યાર્થી મિત્રોનું તમારી જ યુટ્યુબ ચેનલમાં ફરીવાર તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે ટકાવારીનો ટોપિક છે એ ટકાવારી ચેપ્ટરના થોડાક દાખલા આપણે ભણેલા છીએ. હવે ટકાવારીના જે પીવાયક્યુ પૂછાયેલા છે, જે લાસ્ટ રિસેન્ટલી એક્ઝામોની અંદર, પરીક્ષાઓની અંદર જે ટકાવારીના દાખલા આવેલા છે, એ ટકાવારીના દાખલા કેવા કેવા આવેલા છે અને કેવા આવવાની સંભાવના રહેલી છે એના વિશેનો જે છે આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો વન બાય વન જે છે એ દાખલાથી જ શરૂઆત કરીએ. તો આજનો સૌથી પહેલા દાખલાની વાત કરીએ તો આજનો સૌથી પહેલા દાખલો જોવા જઈએ તો આજનો ટકાવારીની અંદર જે છે એ પહેલા દાખલાથી શરૂઆત કરીએ તો સૌથી પહેલો દાખલો છે કે જો કોઈ સંખ્યા પંચોતેર ટકામાં પંચોતેરનો ઉમેરો કરવામાં આવે તો પરિણામે તે સંખ્યાની બરાબર કેટલા થશે, તો તે સંખ્યા કઈ છે? ઇન શોર્ટ, જો કોઈ સંખ્યા છે એમાં પંચોતેર ટકા અને એમાં જે છે એ પંચોતેરનો ઉમેરો કરવામાં આવે તો પરિણામે એ જે સંખ્યા આવે છે તો મુખ્ય સંખ્યા કઈ, એ સંખ્યા કઈ છે કે જેમાં આવો સંખ્યાનો સરવાળો કરવામાં આવે છે. તો આપણે એની વાત કરીએ તો આપણે જે છે આને ઓપ્શન તરીકે ધારી શકીએ છીએ, ઓપ્શન ઉપરથી પણ ધારી શકીએ છીએ અને આવી રીતે સીધી રીતે પણ જે છે એ દાખલો ગણી શકીએ છીએ. તો મિત્રો, આમાં ઓપ્શન ધારીને દાખલો કરી શકાય. માની લો કે એક્ઝામ્પલ તરીકે ઓપ્શન સી ને આપણે ધારી, તો ઓપ્શન સી ને આપણે ધારીને જે છે એ ચાલીએ તો ઓપ્શન સી, ઓપ્શન સી મુજબ જોવા જઈએ કે સી, ધારો કે સી જે છે એ જવાબ છે, તો ધારો કે સી ને આપણે ધારીએ તો ઓપ્શન સી એટલે કે ત્રણસો ગુણ્યા પંચોતેર કરવાના છે, છેદમાં જે છે એ સો આવશે. તો એનો આપણે ગણતરી કરવા જઈએ તો આ બે મીંડા જાય, આ બે મીંડા જશે, પંચોતેર તેરી એટલે પંચોતેર ને ગુણ્યા ત્રણ કરવા જાઓ તો તમે જોવા જાવ તો પંચોતેર દુ આપણને ખબર જ છે એકસો પચાસ, એકસો પચાસ ને બીજા પંચોતેર એટલે આવી જશે અહીંયા કેટલા, તો કે ભાઈ બસો ને પચીસ આવશે. પ્લસ હવે શું કરવાનું છે તો કે અહીંયા જે આપણને પંચોતેર ઉમેરવાના કીધા છે તો પ્લસ જે છે એ બીજા હું પંચોતેર ઉમેરીશ તો જવાબ કેટલો આવશે મિત્રો, ત્રણસો આવે છે. અને આપણે ધારેલા કેટલા હતા એ પણ ત્રણસો ધારેલા હતા, એટલે જે ધારેલા હોય એ જવાબ આવે તો એનો મતલબ એવો કે ઓપ્શન સી જે છે એ સાચો જવાબ છે. આપણને એમ થાય સાહેબ આપણને સીધી કેમ ખબર પડે કે ઓપ્શન સી જ છે? મિત્રો, આમાં જે છે એ આપણે ધારીને ચાલવાનું છે. એક વાર કે બે વાર તમે ઓપ્શનમાં જશો એટલે ઓટોમેટિક ખ્યાલ આવી જશે કે શું જવાબ છે. ઓકે, એના પછી નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ તો ઘઉં ચોખા કરતા વીસ ટકા સસ્તા છે, તો ચોખા ઘઉં કરતા કેટલા મોંઘા છે? ભાઈ જોવા જઈએ તો ઘઉં જે છે એ ચોખા કરતા જે છે એ વીસ ટકા સસ્તા છે, તો હવે આ જે ચોખા છે એ કેટલા મોંઘા હશે? વિદ્યાર્થી મિત્રો, આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, અવારનવાર એક્ઝામમાં પૂછાયેલો છે. તમે જોઈ શકો છો મેન્શન કરેલું છે, ચાર એક્ઝામમાં તો પૂછાયેલું છે, બીજી એક્ઝામમાં પણ ઘણા બધા એમાં પૂછાયેલું છે. પણ આપણે જે છે અત્યારે ગણતરી કરવા જઈએ તો આને પણ જે છે એ તમે જોવા જાઓ બે રીતથી ગણી શકાય છે. એક સૂત્ર મુજબની પણ રીત છે અને એક સીધી રીતે પણ ગણી શકાય છે. સીધી રીતે સૌથી પહેલા આપણે ગણવા જઈએ એટલે કે રીત નંબર વન પ્રમાણે ગણવા જઈએ, આ દાખલાને આપણે રીત નંબર વન પ્રમાણે ગણવા જઈએ તો કઈ રીતે આવશે? તો કે રીત નંબર વન વન પ્રમાણે કઈ રીતે ગણી શકાય? તો કે આપણે ધારવું પડશે. ધારો કે એટલે કે તમે જોવા જાઓ કે ઘઉં ઘઉં જ્યારે જે છે એ શું હોય છે? તો કે ઘઉં જે છે એ વીસ ટકા સસ્તા છે. તો ઘઉં વીસ ટકા ચોખા કરતા સસ્તા છે, એટલે એનો મતલબ એવો કે આ એંસી હશે. ત્યારબાદ સામે જોવા જઈએ તો ચોખા ચોખા જે છે એ ક્યારે ત્યારે કેટલા હશે મિત્રો? સો હશે. તો ઘઉં જ્યારે એંસી ટકા એટલે વીસ ટકા ઓછા છે, તો ચોખા સો ટકા હશે તો જ તે વીસ ટકા ઓછા થઈ શકે. તો ચોખા જે છે એ સો ટકા છે, ઘઉં ત્યારે કેટલા છે મિત્રો? વીસ ટકા ઓછા એટલે કે એંસી છે. તો હવે એના પછી તમે જોવા જાવ એનામાં આપણે ત્રિરાશિ મૂકવાની છે. ત્રિરાશિ કઈ રીતે મૂકીએ? તો ચોખા ઘઉં કરતા કેટલા મોંઘા છે? ચોખા જે છે એ વધારે છે ઘઉં કરતા, તો કેટલા છે આપણે ગણતરી કરીએ તો કઈ રીતે આવશે મિત્રો? તો કે તમે જોવા જાઓ તો એંસી એ એંસી એ જે છે એ તમને ખ્યાલ જ છે કે વીસ ટકા કેટલા વધારે છે? વીસ ટકા. તો જ્યારે જે છે એ સો ટકા હોય ત્યારે જે છે એ કેટલો વધારો થશે એની આપણે ગણતરી કરીએ તો સામ સામેનો જે છે એ ત્રિરાશિમાં જોવા જઈએ તો ગુણાકાર થાય, તો વીસ ગુણ્યા સો અને એ જે એક પદ વધે એ પદ જે છે એ ભાગાકારમાં જાય એટલે છેદમાં આવશે એંસી. હવે આ જે ત્રિરાશિ છે એ મુજબ જે છે એ આપણે છેદ ઉડાડીએ. છેદ કઈ રીતે ઉડશે? તો એંસી નો જે છે એ શૂન્ય શૂન્ય લઈ લઈએ, અહીંથી જે છે એ ચાર વડે ભાગ ચલાવીએ અને અહીંયા પચીસ ચોક સો. એટલે તમે જોવા જાઓ મિત્રો તો પચીસ ટકા, આ પચીસ ટકા જે છે એ શું છે મિત્રો? તો પચીસ ટકા ઘઉં ચોખા કરતા શું છે? તો કે ભાઈ પચીસ ટકા જે છે એ ઘઉં ચોખા કરતા મતલબ કે ચોખા જે છે એ ઘઉં કરતા કેવા હશે મિત્રો? મોંઘા હશે. હજી એક રીતે કરી શકાય તો એ કઈ રીતે કરી શકાય છે એની આપણે વાત કરીએ તો બીજી રીત પણ જોઈ લઈએ સાથે. તમારે જે છે એ મિત્રો જ્યારે જરૂર પડે તો તમે જે છે એ વિડીયોને પોઝ કરીને આ તમે સમજી શકો છો અને જોઈ શકો છો. બીજી રીત કરવા જઈએ તો રીત નંબર બે પ્રમાણે જોઈએ. રીત નંબર બે રીત નંબર બે પ્રમાણે તમને એક સૂત્ર આવડવું જોઈશે મિત્રો. સૂત્ર કયું છે? તો કે ભાઈ આર ના છેદમાં સો માઇનસ આર અને એને ગુણ્યા આવશે સો. આ સૂત્ર જે છે એ તમને યાદ રાખવું પડશે. એટલે કે આ સૂત્ર ક્યારે વાપરી શકાય છે? હવે આમાં જો સૂત્રમાં એક જગ્યાએ નીચે માઇનસ છે, સો માઇનસ આર, તો ઘઉં ચોખા કરતા વીસ ટકા સસ્તા છે. એકવાર સસ્તા હોય અને પછી મોંઘા હોય, પછી વધારો કરવાનો હોય ત્યારે માઇનસ આવશે. અને જો એમ કીધું હોત કે ઘઉં જે છે એ ચોખા કરતા વીસ ટકા મોંઘા છે તો ચોખા ઘઉં કરતા કેટલા સસ્તા છે, પછી જો ઘટાડો હોય તો અહીંયા જે છે એ મિત્રો પ્લસ આવશે. આ સૂત્ર મુજબ જોવા જઈએ તો સૂત્રમાં જે છે એ રકમ મૂકી દઈએ આપણે, તો રકમ મૂકી શકાય છે. અહીંયા વીસ આવશે, છેદમાં જે છે એ સો માઇનસ વીસ ગુણ્યા સો, એટલે તમે ગણતરી કરવા જાઓ તો કઈ રીતે આવશે? તો કે અહીંયા જે છે એ ઉપર તે આવી જશે વીસ ગુણ્યા સો અને છેદમાં આવી જશે સો માઇનસ વીસ એટલે કે એંશી. અંતે જે છે એ ત્રિરાશિ તો એવી રીતે જ આવશે જે રીતે આપણે પહેલા ગણી, એટલે જવાબ આવે છે પચીસ ટકા. એટલે સાચો જવાબ આવે છે આ પચીસ ટકા. મિત્રો, તમે સમજી શકો છો, આવી રીતે આપણે એક જ દાખલાને બે રીતથી પણ ગણી શકાય. તમને પણ કોઈ એક રીત આવડતી હોય તો એ પ્રમાણે તમે ગણી શકો છો. જવાબ જે છે એ બધામાં આવશે. આપણે મૂળ જવાબથી જે છે એ મતલબ છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ તો મિત્રો, ખાસ જો તમને આ વિડીયો ગમતો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. અવનવા જે છે એ ઘણા બધા હજી મારે પીવાયક્યુ લેવા છે, ઘણા બધા ટોપિકને આપણે કવર કરવા છે. ડિસ્ક્રિપ્ટિવ પણ વિચાર એવો છે કે ડિસ્ક્રિપ્ટિવ પણ તમને આપવું છે, તો ખાસ જે છે એ છેક સુધી જોડાયેલા રહેજો. ઘણી બધી એક્ઝામો આવી રહી છે, એને આપણે જે છે એ ટાર્ગેટ કરવી છે. પ્રશ્ન છે, કઈ સંખ્યાના વીસ ટકા બરાબર પચાસ થાય? એટલે કે એવી કઈ સંખ્યા છે કે એના તમે જોવા જાઓ તો વીસ ટકા કરો તો વીસ ટકા બરાબર કેટલા થાય છે મિત્રો? પચાસ થાય છે. એટલે પચાસ છે ને એ કોઈ એક સંખ્યાના વીસ ટકા છે. તો એ પ્રમાણે જોવા જઈએ તો આને પણ જે છે એ ઓપ્શન ધારીને પણ કરી શકાય છે. તો ધારો કે માની લો કે ઓપ્શન એ લઈ લઈએ આપણે પહેલા. ઓપ્શન એ છે, માની લો કે ઓપ્શન એ છે. ઓપ્શન એ પ્રમાણે જોવા જઈએ તો આપણે સૌથી પહેલા સો ના કેટલા ટકા કરવા પડશે? વીસ ટકા છેદમાં સો, તો જવાબ કેટલો આવે છે મિત્રો? વીસ આવે. તો એ તો પચાસ બરાબર નથી ને. આપણે શું કરવાનું છે? તો કે એ રકમ જે છે એ પચાસ આવી જોઈએ. તો કઈ સંખ્યાનો હું વીસ ટકા કરવા જાઉં તો પચાસ જવાબ આવશે? તો વિકલ્પ જે છે એ બીજો તરીકે ડી સિલેક્ટ કરીએ આપણે. બસો ને પચાસ ગુણ્યા વીસ છેદમાં આવશે સો. આ મીંડું જાય, મીંડું જાય, મીંડું જાય, મીંડું જાય, પચીસ દુ પચાસ. તો જવાબ મિત્રો આવશે ડી, બસો ને પચાસ. અથવા તો કઈ રીતે યાદ રાખી શકાય? એક ત્રિરાશિ પણ કરી શકાય. ત્રિરાશિ કઈ રીતે કરીએ એની આપણે વાત કરીએ. ત્રિરાશિમાં કેવું છે? તો કે આ જે રકમ આવે છે ને મિત્રો, આ રકમ જે છે એ કેટલી છે? વીસ ટકા છે. તો બાકીની એસી ટકા, એસી ટકા વાત કરતા આપણે સો ટકા ગોતવાની છે. એટલે કે વીસ ટકા એટલે આપણે ટકા અને રકમ પ્રમાણે બીજી રીતથી ગણવા જઈએ તો એક બાજુ આવશે ટકા અને એક બાજુ આવશે રકમ. તો ટકામાં જોવા જઈએ તો આપણને ખ્યાલ જ છે, ટકા એટલે વીસ ટકા છે. સામે રકમ કેટલી આવે છે? પચાસ રૂપિયા. તો સો ટકા એ કેટલી? એટલે આને ત્રિરાશિ આવી રીતે મુકાય તો સો ગુણ્યા પચાસ છેદમાં આવશે વીસ. હવે અહીંયાથી જે છે એ તમે જોવા જાઓ તો વીસ પંચાને સો, એટલે અહીંયા આવી જશે પચાસ. એટલે પચાસ ગુણ્યા પાંચ કરવા જાઓ તો જવાબ આવે બસો ને પચાસ. તો મિત્રો આપણને સીધો પણ આવી રીતે વિકલ્પ શોધ્યા, મતલબ કે વિકલ્પને ધાર્યા વગર પણ જવાબ મળી શકે છે. નથી મળતું એવું છે જ નહીં, બરાબર છે? આપણે સમજવાની જરૂર છે ભાઈ, થોડું ધ્યાન દેવાની જરૂર છે, એટલે બધું થઈ જશે. ચાલો એના પછીના ક્વેશ્ચન તરફ જઈએ તો એક ક્વેશ્ચન એવો આવે છે, ક્લેરિકલ વર્કનો છે, ક્લેરિકલ આસિસ્ટન્ટનો છે, અને એ પ્રશ્ન એવો છે કે લંબચોરસ. હવે લંબચોરસ એટલે આપણને ખબર હોવી જોઈએ. ચાલો આપણે લંબચોરસ કરી જ નાખીએ. મિત્રો આ લંબચોરસ છે. ચાલો આ લંબચોરસની અંદર જોવા જાઓ તો લંબચોરસમાં શું કીધું છે?
તો કે લંબચોરસમાં વીસ ટકાનો વધારો અને પહોળાઈમાં કેટલા ટકાનો વધારો કરતા ક્ષેત્રફળમાં પચાસનો વધારો થાય. એટલે કે લંબચોરસની અંદર જે વધારો થાય છે એની સામે જે છે એ પહોળાઈમાં કેટલો વધારો કરવામાં આવે તો જે છે એ જવાબ જવાબ જે છે એ કોઈ એક પચાસ ટકાનો વધારો, ટોટલ ક્ષેત્રફળમાં પચાસ ટકાનો વધારો થાય છે. તો આ જે પહોળાઈનો વધારો છે એ કેટલો છે? મિત્રો, આની પહેલાના જે આપણે વીડિયો જોયા છે, આની પહેલાના દાખલાઓ ગણ્યા છે, એમાં એક આપણે સૂત્ર ગણ્યું હતું, યાદ કરો. સૂત્ર કયું હતું? સૂત્રની વાત કરીએ તો એક સૂત્ર હતું. સૂત્ર પ્રમાણે જોવા જઈએ તો L plus B plus L B અને છેદમાં આવે છે મિત્રો સો. તો આની અંદર તમે જોવા જાઓ તો એલ ની આપણને ખબર છે, બી આપણે જે છે એ ટકાવારી ગોતવાની છે. તો આપણે જે છે એવું કરી શકીએ કે બી તરીકે એક એક્સ ધારી શકીએ અને એને એક્સ ને આપણે કરતા પણ બનાવીને આપણે જવાબ લાવી શકીએ છીએ. ગણતરી કરવા જઈએ તો એલ એટલે આપણને ખ્યાલ જ છે, એલ એટલે કેટલા આવશે મિત્રો? તો કે ભાઈ વીસ ટકા છે. પ્લસ બી, બી તરીકે આપણે માની લો કે એક્સ ને ધારી લઈએ, પ્લસ જે છે એ અહીં તમે જોવા જાઓ તો એલ બી, એલ બી એટલે આપણને ખ્યાલ જ છે વીસ ગુણ્યા એક્સ થશે, છેદમાં આવશે સો. હવે આગળ જોવા જઈએ તો આના બરાબર અહીંયા મિત્રો જે છે એ જવાબ આપણને મળેલો છે પચાસ. જો આપણને આપણને ટોટલ જે છે ક્ષેત્રફળમાં વધેલો વધારો થાય છે પચાસનો વધારો થાય, એ પણ લઈ શકાય. વીસ પ્લસ એક્સ. હવે અહીંયા જે છે એ તમે જોવા જાઓ તો છેદ ઉડશે. છેદ કઈ રીતે ઉડશે? વીસ પંચા સો, એટલે અહીંયા જે છે એ એક્સ ના છેદમાં મિત્રો પાંચ આવી શકે છે. એના પછી જોવા જઈએ અહીંયા પચાસ તો છે જ તે. હવે આ પચાસ ની અહીંયા વીસ છે, તો આ જે વીસ છે એને આપણે બરાબરની આ બાજુ લાવીએ તો એ પચાસ માંથી માઇનસ થશે, એટલે પચાસ માઇનસ વીસ બરાબર એક્સ પ્લસ એક્સ છેદમાં પાંચ. તો અહીંયા પચાસ માંથી જે છે એ વીસ માઇનસ કરવા જઈએ મિત્રો તો આપણને ખબર જ છે જવાબમાં જે છે એ શું આવી જશે? ત્રીસ આવી જશે. અને આ બરાબરની આ બાજુ તમે જોવા જાઓ તો આ બાજુ કઈ રીતે થશે? જો તો પાંચ એક્સ સાથે ગુણાકાર થાય તો પાંચ એક્સ થાય, પ્લસ જે છે એ એક આ પ્લસ થઈને એક નવો એક્સ, એટલે ટોટલ જે છે એ છ એક્સ અને છેદમાં આવી જશે પાંચ. તો આવી રીતે જે છે એ ગુણાકાર થઈને આવી છે. હવે આ પદની અંદર તમે જોવા જાઓ તો આમાં નીચે જે પાંચ છે એને આપણે ઉપર જવા દઈએ તો સાઈડમાં જે છે અહીં બીજી ગણતરી કરીએ તો કઈ રીતે થશે? તો કે ત્રીસ ગુણ્યા પાંચ બરાબર છ એક્સ. હવે તો કે પાંચ તેરી ને પંદર એટલે કેટલા આવશે મિત્રો? એકસો ને પચાસ. એકસો ને પચાસ બરાબર સિક્સ એક્સ. હવે એક્સ ને હું કરતા બનાવું તો એકસો ને પચાસ ના છેદમાં આવી જાય મિત્રો છ, અને અહીંયા ભાગ ચલાવવા જાવ એટલે પચીસ છ એકસો પચાસ, તો જવાબ આવે પચીસ ટકા. તો એક્સ બરાબર આવશે મિત્રો પચીસ ટકા. તો આમાં જે છે એ ગણતરી કરવા પ્રમાણે જોવા જઈએ તો જવાબ આવી જાય છે સી. જવાબ સી ની અંદર જે છે એનો જવાબ આપેલો છે. ચાલો એના પછી આગળના ઓપ્શનમાં આગળના ક્વેશ્ચનમાં જઈએ તો એની પછીનો ક્વેશ્ચન, એના પછીના ક્વેશ્ચનમાં જોવા જાઓ તો પાસ થવા માટે મિત્રો, પાસ થવા માટે ત્રીસ ટકા ગુણની જરૂર છે. કેટલા? ત્રીસ ટકા ગુણની જરૂર છે અને એક વિદ્યાર્થીને સત્યાવીસ ટકા ગુણ આવે છે. જો મિત્રો યાદ રાખજો, પાસ થવા માટે તો કે ત્રીસ ટકા ગુણની જરૂર છે, એ વિદ્યાર્થીને તો કે સત્યાવીસ ટકા ગુણ આવે છે, એટલે કેટલા ઓછા આવે છે? ત્રણ ટકા ગુણ ઓછા આવે છે અને નવ માર્ક્સથી નાપાસ થાય છે. મિત્રો ખાસ યાદ રાખજો, ત્રણ ટકાનો તફાવત છે અને સામે નવ માર્કનો તફાવત છે, તો તે પરીક્ષા કેટલા ગુણની હશે? ટોટલ આપણે ગુણ માંગ્યા છે. મિત્રો સાવ સિમ્પલ અને સાવ સરળ પ્રશ્ન છે, સીધો જ આપણે જવાબ લઈ શકીએ છીએ. સીધા જ જવાબની અંદર વાત કરીએ તો આ ગણતરીમાં જોવા જઈએ તો કઈ રીતે થશે? તો કે સૌથી પહેલા આપણે જે છે મિત્રો ટકાના તફાવત ગોતશું. ટકામાં તફાવત ગોતી લઈએ. ટકામાં તફાવત કઈ રીતે મળશે મિત્રો? તો કે ત્રીસ ટકા માઇનસ સત્યાવીસ ટકા, તો તફાવત કેટલો મળ્યો? ત્રણ ટકા. હવે ટકા અને માર્ક ગોતવા જઈએ, ટકા અને માર્ક, ટકા જ્યારે ત્રણ ટકાનો તફાવત છે ત્યારે માર્ક જોવા જઈએ તો નવ માર્ક. જો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જે છે એ નવ માર્કનો જે છે એ નાપાસ થાય છે, નવ માર્કનો તફાવત છે. તો આપણે જોવે છે સો ટકા, કારણ કે કોઈ પણ પરીક્ષાના કુલ ગુણ એટલે કે કેટલા ગુણની હશે તો કુલ ગુણ જે છે મિત્રો હંમેશા સો ટકા એ ગણાય. આપણે અહીંયા જે છે એ ગણતરી કરીએ તો સો ગુણ્યા નવ છેદમાં આવી જશે ત્રણ, ત્રણ તેરી નવ અને સો ગુણ્યા ત્રણ કરવા જાઓ મિત્રો એટલે ત્રણસો જવાબ આવે છે. તો એનો મતલબ એવો થાય કે ઓપ્શન એ સાચો છે. એટલે કે આની અંદર જોવા જઈએ આ પરીક્ષા, તો આ પરીક્ષા ટોટલ જે છે મિત્રો ત્રણસો માર્કની હશે. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચનમાં જોવા જઈએ તો આમાં એક ચૂંટણીની વાતો કરીએ છીએ આપણે, કે ચૂંટણીની વાતોમાં શું કરીએ છીએ? એક ચૂંટણીમાં બે ઉમેદવાર હતા. કેટલા? બે ઉમેદવાર હતા. એમાં વિજેતા ઉમેદવાર, વિજેતા ઉમેદવાર એટલે કે જે જીતી જાય છે. આ વિજેતા ઉમેદવાર અઠ્ઠાવન મત મેળવે છે. કેટલા? અઠ્ઠાવન મત મેળવીને અઠ્યાસીસો મતથી વિજેતા થયા. તો કુલ મતદાન શોધો. કુલ મતદાન કેટલા હતા? ટોટલ મિત્રો એને મત કેટલા મળે છે? અઠ્યાસીસો મત મળે છે. અને ટકા કેટલા કહેવાય મિત્રો? તો અઠ્ઠાવન ટકા મત કહેવાય. તો આમાં સીધો અને સિમ્પલ સરળ જવાબ છે. આમાં તમે જોવા જાવ ટોટલ એને અઠ્યાસી ટકા મતથી વિજેતા થયો, એટલે એને એટલા વધારે મળ્યા છે. ટોટલ મતની વાત નથી, પણ એટલા મત વધારે મળ્યા ને એટલે એ વિજય થાય છે. તો આની અંદર તફાવત કરીને આપણે જે છે સીધી ગણતરી કરવા જઈએ તો સૌથી પહેલા જે છે એ તમે જોવા જાઓ તો ટકામાં તફાવત ગોતી લેવાય. ટકામાં તફાવત ટકામાં તફાવત કઈ રીતે મળે? તો કે તમે જોવા જાઓ તો અઠ્ઠાવન ટકા, અઠ્ઠાવન ટકાથી જીત થઈ છે. શું થઈ છે? જીત. તો હારેલાને કેટલા ટકા હશે? હારેલા તો કે હારેલો હોય એને કેટલા ટકા મળ્યા હશે મિત્રો? તો અઠ્ઠાવન ટકા જીતેલાને હોય તો આને બેતાલીસ ટકા હશે. હવે આ બંનેનો તફાવત, આ બંનેનો તફાવતની વાત કરીએ તો ટોટલ મિત્રો સોળ ટકા. આ આ શું છે મિત્રો? તફાવત છે. એટલે કે આટલા ટકા આ જે વિજેતા છે એ ઉમેદવારને મળે છે.
અને એને કેટલા વધારે મત મળે છે? તો કે સોળ ટકાએ તમે જોવા જાઓ તો આપણને ખબર જ છે અઠ્યાસીસો મત વધારે મળે છે. તો હવે કાંઈ નહીં, આપણે ત્રિરાશિ કરવાની છે. એક બાજુ ટકા આવશે અને એક બાજુ મત આવશે. ટકામાં જોવા જાઓ તો આપણને ખબર જ છે સોળ ટકા હોય ત્યારે કેટલા મત વધારે મળ્યા છે? અઠ્યાસીસો. તો જ્યારે સો ટકા મત હોય ત્યારે જે છે એ કેટલા? કારણ કે આપણને શું કીધું છે? કુલ મતદાનની સંખ્યા શોધવાની કીધી છે મિત્રો. તો ત્રિરાશિ મૂકતા જઈએ, એ પ્રમાણે ગણતરી કરીએ તો અઠ્યાસીસો ગુણ્યા સો અને છેદમાં આવશે સોળ. હવે અહીંયા તમે જોવા જાઓ મિત્રો તો ભાગ ચાલતો હોય ક્યાંક તો જ આપેલું હોય. જો અહીંયા કઈ રીતે ભાગ ચાલશે? તો કે સોળ નો ભાગ ચાલશે કોની સાથે? અહીંયા આઠસો ને એસી સાથે. આઠસો ને એસી સાથે તમે ભાગાકાર કરવા જાઓ તો પાંચસો ને પચાસ આવે છે. તો પાંચસો ને પચાસ ઈ પ્લસ આ એક મીંડું એટલે પાંચસો ને પચાસ પ્લસ આ એક મીંડું એટલે પંચાવનસો પ્લસ જે છે એ બીજા બે મીંડા, બે મીંડા કયા? તો કે ભાઈ એક તો અહીંયા ઉડી ગયું છે, બરાબર? એટલે અહીંયા ટૂંકમાં આનો જવાબ જે છે એ પાંચસો ને પચાસ આવી ગયો અને આ બે મીંડા પ્લસ કરીને લઈએ એટલે ટોટલ હજી એક મીંડું ચડી જાય. એટલે ટોટલ તમે જોવા જાઓ તો મિત્રો જવાબની અંદર જે છે એ પંચાવન હજાર આવશે અને પંચાવન હજાર ઓપ્શન એ ની અંદર આપેલો છે. તો આ ઓપ્શન એ જે છે એની માટે સાચો આન્સર બનશે. એની પછીના ક્વેશ્ચનની વાત કરીએ તો એક વેપારી પાછો આવ્યો છે મિત્રો. એક વેપારીની વાત કરીએ તો એક વેપારીને વીસ ટકા વળતર આપવા છતાં વીસ ટકા નફો થાય. મિત્રો એક વેપારી છે એ વીસ ટકા વળતર આપે છે તોય એને વીસ ટકા નફો થાય છે. તો છાપેલી કિંમત એ પડતર કિંમત કરતા કેટલા ટકા વધારે છે? છાપેલી કિંમતની વાત કરીએ તો પડતર કિંમત કરતા કેટલી વધારે હશે? તો મિત્રો આ એક જે છે એ સરળ દાખલો છે. આ દાખલાને પણ જે છે એ આપણે થોડુંક લોજિકલી વિચારીને ગણી શકીએ છીએ, ધારીને પણ ગણી શકીએ છીએ. તો માની લો કે ધારો કે ઓપ્શન ઉપરથી આપણે જઈએ, ઓપ્શનમાં જોવા જઈએ તો ધારો કે ઓપ્શન આપણે એથી જ શરૂ કરીએ. ધારો કે ધારો કે ઓપ્શન એ હોય, ઓપ્શન એ એટલે કેટલા કહેવાશે? પચાસ. તો પચાસ માની લો કે ધારો આપણે શું કીધું છે કેટલા ટકા વધારે છે, વધારે દર્શાવવાનું છે. માની લો કે ઓપ્શન એ છે, તો ઓપ્શન એ એટલે મૂળ કિંમત કેટલી હશે મિત્રો? સો ટકા હશે, પ્લસ વધારો આપણે ગોતવાનો છે તો વધારો માની લો કે પચાસ છે, તો ટોટલ કેટલા થઈ ગયા? એકસો ને પચાસ ટકા છે. હવે એકસો ને પચાસ ના વીસ ટકા બાદ કરીએ તો એકસો વીસ આપણને મળવા જોઈએ. તો આપણે વાત કરીએ જો તો કે એકસો ને પચાસ ગુણ્યા વીસ છેદમાં સો, બે બે મીંડા જાય, પંદર દુને થઈ જાય ત્રીસ. તો આ એકસો ને પચાસ છે એમાંથી હું ત્રીસ બાદ કરું મિત્રો તો એકસો ને વીસ ટકા મળે. આમાં જો વીસ ટકા હજી વધારે છે, એનો મતલબ એવો કે જવાબ શું આવશે? તો કે જવાબ એ જે છે એનો સાચો જવાબ આવશે, એટલે કે વીસ ટકાનો છતાં જે છે નફો કરે છે. એના પછીના પ્રશ્નમાં જોવા જઈએ મિત્રો, આપણે જે છે એ બહુ વધારે ટાઈમ લેતા નથી, ફટાફટ જે છે એ પોઈન્ટ ટુ પોઈન્ટ જે છે એ ચાલીએ છીએ, જેથી કરીને તમને સમજવામાં અને સરળતા રહે. તમારે જો આમાં ડિસ્ક્રિપ્ટિવ જે છે એ લખવાનું થાય તો તમે વિડીયોને પોઝ કરીને લખી શકો છો. બીજું આમાં એક એવો રસ્તો પણ થઈ શકે મિત્રો કે તમારે જે છે એ તમારો કોન્ફિડન્સ લેવલ ચેક કરવો છે, તમને આવડે છે કે નહીં ચેક કરવું છે, તો એની માટે શું કરવાનું? તો એની માટે કાંઈ નહીં, માત્ર ને માત્ર જે છે એ પહેલા રકમ આવે એટલે ફટાફટ વિડીયોને પોઝ કરીને તમારી રીતે પહેલા દાખલો ગણવાનો છે. પછી હું તમને જ્યારે ગણાવું, જવાબ આપું તો એમાંથી તમારો જવાબ સાચો આવ્યો કે નહીં એ પણ જે છે એ તમે વેરિફિકેશન કરીને ચેક કરી શકો છો. ચાલો હવે એની પછીનો એક પ્રશ્ન છે, એક સંખ્યાના ચાલીસ ટકાના ચાલીસ ટકા બરાબર ચાલીસ થાય તો તે સંખ્યા કઈ? બહુ સરળ જવાબ છે મિત્રો. આને જે છે આપણે ઓપ્શન ધારીને કરી શકાય. માની લો કે ઓપ્શન એ, એના આપણે ચાલીસ ટકા કર્યા, એના ચાલીસ ટકા કેટલા થાય? એને ગુણ્યા ચાલીસ છેદમાં સો આવશે. એના પાછા એના બરાબર પાછા ચાલીસ ટકા, તો એને ગુણ્યા પાછા ચાલીસ ટકા કરી શકાય. અને છેલ્લે જે છે જવાબમાં શું આવે છે મિત્રો? ચાલીસ જવાબ આવે છે. તો આમાં જે છે એ તે સંખ્યા કઈ થશે, એટલે કે એ બરાબર કેટલા થશે એની આપણે ગણતરી કરવા જઈએ તો આપણે જે છે એ આમાં એને કરતા બનાવીએ અને ઓલો ચાલીસ જે છે એને બરાબરની આ બાજુ લાવીએ તો નીચે થશે, એટલે કે સો ગુણ્યા સો ગુણ્યા ચાલીસ છેદમાં આવશે મિત્રો ચાલીસ ગુણ્યા ચાલીસ. તો આ ચાલીસ ચાલીસ તો સીધા ઉડી ગયા. અહીંયાથી જે છે એક મીંડું કપાઈ જશે અને અહીંયા જોવા જાવ તો પચીસ ચોક સો, તો મિત્રો પચીસ ચોક સો અને પચીસ ને ગુણ્યા એક મીંડું ચડી જશે, એટલે પચીસ ગુણ્યા દસ એટલે એક મીંડું ચડી જાય એટલે જવાબ આવે અઢીસો. તો જવાબ મિત્રો આવશે સી. એનો સી જે છે એ મિત્રો સાચો આન્સર થશે. એના પછીના ક્વેશ્ચનની વાત કરીએ તો એક સંખ્યાના વીસ ટકા બરા વીસ ટકા કરવા જાવ તો એકસો વીસ થાય છે, તો તેના એકસો ને વીસ ટકા કેટલા થાય? એટલે કે કોઈ એક સંખ્યા છે, આ એક કોઈ એક સંખ્યાના તમે વીસ ટકા કરવા જાઓ તો જવાબ કેટલો આવે છે? એકસો ને વીસ આવે છે. તો હવે એ જ સંખ્યાના, એ જે સંખ્યા છે એના એકસો ને વીસ ટકા કરવા જાવ તો કેટલો જવાબ આવે? આપણે ગણતરી કરીએ મિત્રો, માની લો કે કોઈ એક સંખ્યા છે, આ કોઈ એક સંખ્યા જે છે મિત્રો ધારી લઈએ તો જવાબ તરીકે આપણે ઓપ્શન તરીકે એ ધારી લઈએ, એના વીસ ટકા કરવા જાવ તો જવાબ કેટલો આવે છે? એકસો ને વીસ આવે છે. આમાં આપણે આના પહેલાના દાખલામાં કર્યું એવું જ કરીએ, એને આપણે કરતા બનાવીએ તો ઓલા જે છે એ એકસો ને વીસ આ બાજુ આવશે તો સો ગુણ્યા એકસો ને વીસ થશે, છેદમાં આવશે વીસ. આને આપણે કરતા બનાવીએ એટલે આની સાથે ગુણાશે. અહીંયા તમે જોવા જાઓ મીંડું જાય મીંડું જાય, છ દુને બાર, છ એ ભાગ ચાલે, જવાબ આવે અહીંયા છસો. તો એનો મતલબ એવો એ બરાબર કેટલો આવે છે મિત્રો? છસો આવે છે. હવે આ એ બરાબર છસો આવ્યો તો હવે તો કે ભાઈ એ બરાબર છસો છે તો હવે અહીંયા શું કીધું છે? તેના આપણે એકસો ને વીસ ટકા કરવાના, એટલે કે છસો ના એકસો ને વીસ ટકા, તો છસો ગુણ્યા એકસો ને વીસ છેદમાં સો. અહીંયા બંને મીંડા કાઢી નાખશું અને આનો આની સાથે ગુણાકાર, તો બાર છોક ને બોતેર અને આ એક મીંડું અહીંયા ચડાવીએ એટલે જવાબ આવે સાતસો ને વીસ. તો ઓપ્શન બી જે છે એનો મિત્રો સાચો જવાબ બનશે. એના પછીનો ક્વેશ્ચન જોવા જઈએ તો આજનો લાસ્ટ ક્વેશ્ચન, આજના લાસ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો એક વ્યક્તિ એક વ્યક્તિ જે છે એ પોતાની આવકના પોતાની આવક થાય છે એના સાઠ ટકા ખર્ચ કરે છે અને દર મહિને મિત્રો બાર હજાર રૂપિયા બચાવે છે, તો તેનો વાર્ષિક ખર્ચ કેટલા રૂપિયા થશે? સિમ્પલ અને સરળ જવાબ છે મિત્રો. કઈ રીતે આપણે ગણશું? તો આમાં તમે જોવા જાઓ, એણે એવું કીધું છે આપણને કે એક વ્યક્તિ છે, એ વ્યક્તિ સાઠ ટકા ખર્ચ કરે છે. જો મિત્રો, સાઠ ટકા ખર્ચ કરે એનો મતલબ શું? કે ચાલીસ ટકા શું કરે છે? એ બચાવે છે. શું કરે છે મિત્રો? બચાવે છે એવું કહી શકાય. તો સાઠ ટકા ખર્ચ કરે છે અને ચાલીસ ટકા બચાવે છે, તો એ પ્રમાણે ગણતરી કરવા જઈએ તો આપણને ચાલીસ ટકા બરાબર દર મહિને બાર હજાર રૂપિયા બચાવે એવું તો કહી દીધું. તો હવે આપણે ટકામાં અને રકમમાં એની આપણે ગણતરી શોધીએ તો ટકા જ્યારે ચાલીસ ટકા છે ત્યારે આપણને રકમ આપી દીધી જો મિત્રો બાર હજાર રૂપિયા. તો આપણે ખર્ચ ગોતવાનો છે ટકામાં, તો કેટલા મિત્રો સમજાય છે? આપણે ખર્ચ ગોતવાનો છે, ખર્ચની ગણતરી કરવા જઈએ તો બાર હજાર ગુણ્યા તમે કરવા જાઓ સાઠ, છેદમાં આવશે ચાલીસ. અહીંયા જે છે એ આ મીંડું જાય, આ મીંડું જાય, અહીંયા ભાગ ચાલે બાર તેરીને છત્રીસ, અને આનો બંનેનો ગુણાકાર કરીએ એટલે આવી જાય છ તેરીને અઢાર, અને આ ત્રણ જે છે એ મીંડા ચડી જાય એટલે આ ત્રણ મીંડા ચડાવો મિત્રો તો જવાબ આવે છે અઢાર હજાર. મિત્રો આ અઢાર હજાર છે એ તો ખાલી મહિનાનો થયો, આપણને કેટલાનો પૂછ્યો છે જોઈ શકો છો તમે. તો આપણને જે છે એ મિત્રો વાર્ષિક ખર્ચ માંગ્યો છે આપણી પાસે, તો એને ગુણ્યા શું કરવું પડે? એને ગુણ્યા જે છે એ મિત્રો બાર લેવા પડશે. તો એને ગુણ્યા બાર લેવાથી જવાબ જે છે એ તમે જોવા જાઓ તો બે લાખ સોળ હજાર જે છે એ મિત્રો જવાબ આવે છે. એટલે કે આની અંદર ઓપ્શન સી સાચો જવાબ છે. મિત્રો અગત્યના મહત્વના આપણે ટકાવારીના દાખલાઓ જોયા. દરેકને મજા આવી છે. જો મજા આવી હોય તો આ વિડીયોને જે છે એ લાઈક કરવાનો, શેર કરવાનો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. અને હજી જોડાયેલા રહેજો, નવા નવા જે છે એ ઘણા બધા ટોપિકોને આપણે કવર કરવા છે. મળે નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. દરેકને have a nice day.